D N T V, a leading local news channel of Vadodara.
Adani ગ્રુપની મુખ્ય કંપનીની પેટા અદાણી એરપોર્ટ્સ હોલ્ડિંગ્સ લિમિટેડે ડિજિટલ પ્લેટફોર્મ સંચાલિત Airport Operations Control Centre on the Go launch કર્યો હતો. ભારત સરકારના નાગરિક ઉડ્ડયન મંત્રી રામમોહન નાયડુની હાજરીમાં આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. તેમણે સરદાર વલ્લભભાઈ પટેલ ઇન્ટરનેશનલ એરપોર્ટ, અમદાવાદ ખાતે આ મહત્વપૂર્ણ સીમાચિહ્નનું ઉદ્ઘાટન કર્યું હતું. પરંપરાગત brick and mortar control room સુધી મર્યાદિત, હવે ડિજિટલી સક્ષમ, મોબાઈલ ફર્સ્ટ, ડેટા સંચાલિત પ્લેટફોર્મમાં વિકસિત કરાયું છે, જે ગમે ત્યાં વધુ સારું આયોજન, ઉપયોગ અને ઓપ્ટિમાઇઝેશન માટે વાસ્તવિક સમયની પરિસ્થિતિગત જાગૃતિ અને નિર્ણય લેવાની ક્ષમતાઓને સુનિશ્ચિત કરે છે. અદ્યતન ડિજિટલ ક્ષમતાઓ સાથે એરપોર્ટ્સની ટીમ અને હિસ્સેદારો હવે સફરમાં કામગીરીનું સંચાલન કરી શકે છે તે પહેલા કરતાં વધુ ત્વરિત, પ્રતિભાવશીલ અને કાર્યક્ષમ બનાવે છે. અવિયો પ્લેટફોર્મને નિર્ણય લેનારાઓની વિશાળ શ્રેણીને ધ્યાનમાં રાખીને એરપોર્ટના સંચાલન માટેની અન્ય જરૂરિયાતોને પૂર્ણ કરવા માટે ખાસ ડિઝાઇન કરવામાં આવ્યું છે. આ પ્લેટફોર્મનો ઉદ્દેશ અદ્યતન એઆઈ અને એમએલ તકનીકોનો ઉપયોગ કરીને તમામ ડિજિટલ પરિવર્તન પહેલા કરોડરજ્જુ તરીકે એરપોર્ટ કામગીરીમાં વૈશ્વિક બેન્ચમાર્ક સેટ કરવાનો છે.